વર્ષોથી ચાલી રહેલો રામ મંદિરનો સંઘર્ષ, ઓગણીસો નેવુંની વાત હોય, ઓગણીસો બાણુંની વાત હોય કે પછી બે હજાર બેની વાત હોય, એ વખતે ગયેલા કાર સેવકો કે જે રામ મંદિરને બચાવવા માટેનો પ્રયત્ન કરતા હતા, એ કાર સેવકો જેમાં કેટલાક તો મૃત્યુ પામી ગયા, કેટલાક શહીદ થઈ ગયા, પરંતુ કેટલાક જે હાલમાં પણ જીવિત છે. તો એ કાર સેવકો માટેની વ્યવસ્થા, એ ram mandir કઈ રીતે પહોંચશે, એમને ત્યાં કઈ રીતે જવાનું છે, એક વિષય આ. વિષય બીજો એ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અહીંયા કયા પ્રકારનું આયોજન કર્યું છે. આ આખું ram mandir જે અત્યારે એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, પરંતુ આ વિષયને લઈને C R Patil Gujarat રાજ્યના પ્રદેશ અધ્યક્ષનું શું કહેવું છે, આવો સાંભળીએ.
મંદિર બનવું જોઈએ એના અનેક પ્રકારના આંદોલનો થયા, અનેક લોકોએ કાર સેવા કરી, અનેક લોકોએ શહીદી ઓરી લીધી અને કેટલાય લોકોએ વર્ષો સુધી તપસ્યા કરી, વર્ષો સુધી બાધાઓ રાખી. કોઈએ મીઠાઈ છોડી, કોઈએ ચંપલ પહેરવાનું છોડ્યું, કોઈએ અલગ અલગ રીતે પોતાની લાગણીઓ વ્યક્ત કરી. આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આખા દેશની ને આખા દુનિયામાં રહેતા હિન્દુઓની આ લાગણીઓને, એમની અપેક્ષાઓને પૂર્ણ કરી છે. એના માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમને ખૂબ ખૂબ અભિનંદન પણ આપીએ છીએ. આપણે રામ રાજ્યની વાત કરતા હોઈએ છીએ, પરંતુ રામનું અસ્તિત્વ નહીં સ્વીકારવું એવા પણ કેટલાક લોકો વાતો કરતા હોય છે. આપણી શ્રદ્ધા એને પણ ચોટ પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે. રામ રાજ્યની કલ્પના જે છે કે જે મહાત્મા ગાંધીજી પણ કહ્યું હતું, તો રામ રાજ્યની કલ્પના તો કરીએ છીએ, એની અપેક્ષા તો કરીએ છીએ, પરંતુ ભગવાન રામનું અસ્તિત્વ નથી અને ભગવાન રામનું મંદિર બનાવવામાં કોઈ યોગદાન નહીં, ઉલટી અડચણો ઊભી કરવી, એ પ્રકારની માનસિકતાવાળા લોકોની વચ્ચે પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સૌને સાથે રાખીને કોઈ કાંકરો ચાલી કાંકરી ચાળો થયા વગર એમણે શાંતિપૂર્વક આ મંદિરનું નિર્માણ કર્યું છે. એના માટે પણ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જે રીતે આપણે માનીએ છીએ આપણા શ્રદ્ધામાં કે ભગવાન રામ એ ભગવાન તો હતા જ, પણ સાથે સાથે અયોધ્યાના રાજા પણ હતા. અયોધ્યામાં જ્યારે એમને જન્મ થયો તે ત્યારે જે રીતે અયોધ્યાને સજાવવામાં આવ્યું હશે એની કલ્પના કરીએ તો આજે જ્યારે ફરીથી એમના જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ થયું છે ત્યારે પણ આખો અયોધ્યાને એ જ રીતે કાયમી સજાવવામાં આવ્યું છે. આખા દેશના લોકોની જે અપેક્ષા છે કે ayodhya નગરી કેવી હોવી જોઈએ એના કલ્પના કરતાં પણ સરસ રીતે અયોધ્યાને ડેવલપ કરવામાં આવ્યું છે.
મેં કહ્યું તેમ કે ભગવાન રામ રાજા પણ હતા, તો એમનો મહેલ અથવા તો એમનો રહેવાની જગ્યા એટલે કે એમનું મંદિર એ પણ ભવ્યાતિ ભવ્ય બનવું જોઈએ. એ જે અપેક્ષા હિન્દુ સમાજની હતી એ પણ આજે પૂર્ણ થઈ છે. આખા દુનિયામાં બનેલા મંદિરોમાં શ્રેષ્ઠ મંદિરો પૈકીનું આ એક મંદિર એનું નિર્માણ થયું છે અને કદાચ સૌથી વધુ શ્રદ્ધા રાખવાવાળા લોકો તમને આ મંદિર માટે જોવા મળશે. એમને એક સંતોષની લાગણી એમના જીવનમાં અનુભવી રહ્યા છે. ઓગણીસો એકાણુંમાં કેટલાય કાર સેવકોએ પોલીસના દંડા ખાધા હતા, જેલમાં પણ ગયા હતા. વિપક્ષી પાર્ટીઓ કે જે ભગવાન રામમાં શ્રદ્ધા રાખતી નહોતી એવા લોકોના જુલમો પણ સહન કર્યા હતા. આજે એમની આતરડી ઠરી છે. એમને પણ એમના જીવતા જીવ ram mandir બનવાને કારણે એમનો એક સંતોષની લાગણી સાથે એમનો જીવનનો ધ્યેય પૂરો થયો છે એ પ્રકારની લાગણી એવો પણ વ્યક્ત કરી રહ્યા છે. આજે જ્યારે ફરીથી જ્યારે કાર સેવકોને અને શ્રદ્ધાળુઓને દરેક લોકસભામાંથી એક ટ્રેન દ્વારા મોકલવાની વ્યવસ્થા થઈ છે, એમાં અમે કાર સેવકોને પ્રાધાન્ય આપવાના છે. જેમને જવું છે કાર સેવકોને કદાચ ઉંમર હશે, અવ્યવસ્થા હશે, તો એમની સાથે પણ વધુ એક એમના કુટુંબીજન અથવા તો ઈચ્છે તેને સાથે લઈ જવાની વ્યવસ્થા પણ અમે ગોઠવી રહ્યા છીએ. આ પહેલી એક એક લોકસભાની ટ્રેન પછી બીજી બધી ટ્રેનો દ્વારા પણ શ્રદ્ધાળુઓ જઈ શકે અને એમને કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન થાય એની પણ કાળજી રાખવામાં આવશે. ખૂબ સારી વ્યવસ્થા અલગ અલગ સંસ્થાઓ દ્વારા કરવામાં આવી છે. ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એમાં કેટલાક તો ગુજરાતથી આ ભોજનની વ્યવસ્થા માટે પહોંચી ગયા છે. બાપા સીતારામ સહિતના અનેક લોકો એમાં ભોજન માટેની વ્યવસ્થામાં જોડાયા છે. આપણને ગર્વ છે કે ગુજરાતમાંથી પણ હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ એ કાર સેવામાં ગયા હતા અને હવે લાખો શ્રદ્ધાળુઓ એ ફરીથી રામ મંદિરમાં રામ ભગવાન રામના દર્શન કરવા માટે જશે. રામલલાના આ દર્શન માટેની આ વ્યવસ્થા, મંદિર નિર્માણની આખી યોજના મોદી સાહેબે જે પૂર્ણ કરી છે એમના માટે ફરીથી આપના માધ્યમથી મોદી સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન, એમનો આભાર અને આખા દેશના લોકોને અભિનંદન કે એમને એમની અપેક્ષા મુજબનું ram mandir રામ જન્મભૂમિના સ્થળ ઉપર નિર્માણ થયું છે. ગુજરાતના પણ તમામ ભાઈ બહેનોને અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સહિત કાર્યકર્તાઓને પણ વિનંતી છે કે અનેક કાર્યક્રમો દ્વારા તમે જે રામમય વાતાવરણ બનાવવામાં બધાની સાથે જોડાયા છો, તો એ બધા જ શ્રદ્ધાળુઓ પણ એમને મળેલી તારીખ મુજબ એ ayodhya પહોંચે અને સરળતાથી દર્શન કરીને સલામત પાછા આવે એની પણ વ્યવસ્થા પર ધ્યાન રાખે એવી હું આપના માધ્યમથી એમને વિનંતી કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી રામ.